બાળકો ચોકલેટની જેમ ખાઈને તેવી મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટ મીઠાઈ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘરમાં રહેલી વસ્તુમાંથી ઓછા ખર્ચામાં એકદમ હેલ્ધી એક કિલો મીઠાઈ તૈયાર થશે. તો ઘઉંના લોટની આવી મીઠાઈ તમે ક્યારેય નહીં બનાવી. એકદમ મેલ્ટ ઇન માઉથ છે, સોફ્ટ છે, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી છે અને સુપર હેલ્ધી પણ છે. તો આ મીઠાઈ એકવાર જરૂરથી બનાવજો. મને કમેન્ટમાં કહેજો કે Recipe કેવી લાગી અને Recipe જો સારી લાગતી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા અખરોટ લીધા છે, બે અખરોટને ખોલીને લીધા છે અને હવે આપણે એના ટુકડા કરીશું. તો મીડિયમ ઝીણા ટુકડા કરીશું, બહુ મોટા નહીં રાખીએ. તો આ રીતે બધા અખરોટને પહેલાં આપણે ટુકડા કરી તૈયાર કરી લઈશું. આ અખરોટનો આપણે યુઝ કરીશું ગાર્નિશિંગ માટે. તો પહેલાં આ રીતે મેં ટુકડા કરી રાખી દીધા. અખરોટ ઓપ્શનલ છે, પણ તમે એડ જરૂરથી કરજો. હવે આ મીઠાઈ બનાવવા માટે આપણે અડધી વાટકી ઘી લેવાનું છે. ઘી અહીંયા તમે જુઓ બહુ થીક પણ નથી ને એકદમ મેલ્ટ પણ નથી, એવું લીધું છે. હવે એ જ વાટકીથી આપણે એક વાટકી ઘઉંનો કરકરો લોટ, જો કરકરો લોટ ન હોય ને તો તમે ઝીણો લોટ પણ લઈ શકો છો, અને સાથે એક વાટકી ચણાનો લોટ. તો અહીંયા તમે બેસન પણ લઈ શકો છો, ચણાની દાળનો લોટ પણ લઈ શકાય છે. હવે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે આ જે ઘી સાથે લોટ એડ કરી અને એને સરસ રીતે આપણે શેકવાના છે. તો લોટ બળી ના જાય ને એટલા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સતત ચલાવતા રહીશું એટલે સરસ એવો લોટ શેકાઈ જશે. લોટ શેકાશે ને એટલે એનો કલર પણ ચેન્જ થઈ જશે, શેકાવાની સુગંધ આવશે. ખાસ કરીને બેસન શેકાય ને એટલે બહુ સરસ એવી સુગંધ આવે છે. તો આપણે બંનેને અહીંયા સાથે જ એડ કરી દીધા છે. અને અહીંયા ઘી મેં ઓછું જ એડ કર્યું છે. તમારે જો વધારે ઘીમાં બનાવવી હોય ને તો થોડું વધારે ઘી બેથી ત્રણ ચમચી જેટલું એડ કરી શકાય, પણ જ્યારે આપણે આગળ એડ કરશું ને ઘી ત્યારે સરસ એવું મિક્સ થઈ જશે. અહીંયા શેકાતા મને ચાર મિનિટનો સમય લાગ્યો છે. તમે જુઓ આ રીતે હલકો એનો કલર ચેન્જ થઈ ગયો. હવે જે વાટકીમાં ઘી બચ્યું હતું ને તે પણ આ સમયે હું એડ કરી દઈશ અને એકવાર મિક્સ કરી દઈશું એટલે જે આગળ આપણે ઘી એડ કર્યું છે ને એ થોડું ઘી છૂટું પડી જાય અને આ મીઠાઈમાં બિલકુલ ઘી ઓછું ન લાગે. અને આ મીઠાઈ છે ને આઠથી દસથી પંદર દિવસ સુધી પણ તમે રાખશો અને ખરાબ નહીં થાય, એટલી સરસ બને છે. અને આ રીતે તમે જુઓ સરસ આપણે મિક્સ કરી દીધું ઘીને અને લોટ પણ સરસ એવો દાણેદાર શેકાઈ ગયો છે. તો હવે વધારે શેકવાની જરૂર નથી. તો હવે આપણે શું કરીશું, આના મીઠાઈને સોફ્ટ બનાવવા માટે ઘરની ફ્રેશ મલાઈ લેશું. તો અહીંયા મેં અડધો કપ લીધી છે. જે વાટકીથી આપણે ઘી લીધું હતું ને એ જ વાટકીથી અડધો કપ મલાઈ લીધી છે. એને સારી રીતે મિક્સ કરીશું એટલે બધા દાણા સરસ રીતે ફૂલી જશે અને સોફ્ટ પણ થઈ જશે. અને હા, એક ધ્યાન રાખવાનું કે બધી મલાઈ સરસ રીતે બળી જવી જોઈએ. એના લીધે શું થશે કે આ મીઠાઈ છે ને તમે લાંબો સમય સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય.
હવે અહીંયા તમે જુઓ, મલાઈ બધી સરસ રીતે બળી ગઈ, લોટ સરસ રીતે શેકાઈ ગયો, સોફ્ટ પણ થઈ ગયો અને આ રીતે દાણેદાર થઈ ગયો. તો હવે વધારે લોટને શેકવાની જરૂર નથી, લોટને સાઈડમાં મૂકી દઈશું. હવે એક બીજી પેન લેશું, એમાં એક કપ ગોળ લેશું. તો હું આ મીઠાઈને ગોળમાં બનાવું છું, તમે ખાંડમાં પણ બનાવી શકો છો, પણ તમારે એમાં ચાસણી કરવી પડશે. હવે ગોળમાં આપણે એક ચમચી ઘી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે કોઈ ચાસણી કરવાની નથી, માત્ર ગોળને સરસ રીતે મેલ્ટ કરવાનો છે. તો ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો ટુ મીડિયમ રાખીશું એટલે ગોળમાં કોઈ પણ જાતના બબલ્સ ના થાય, ચાસણી ના થાય, એ ખાસ ધ્યાન રાખવાનું. નહીં તો જો બબલ્સ થશે ને તો મીઠાઈ થોડી પણ કઠણ થશે. અને આ મીઠાઈને સોફ્ટ બનાવવા માટે આ રીતે બસ ગોળને મેલ્ટ જ કરવાનો છે. તમે જુઓ, બધો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો, એક પણ ટુકડા ના રહેવા જોઈએ. બસ આ રીતે થઈ જાય ને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તરત જ આપણે શેકીને લોટ રાખ્યો છે ને એ સાથે મિક્સ કરી દેવાનું. આ રીતે બધો જ લોટ એકસાથે એડ કર્યા પછી, કારણ કે ગેસ બંધ છે ને એટલે પેન જ ગરમ છે એટલે સરસ મિક્સ પણ થઈ જશે અને મીઠાઈ જરા પણ કઠણ નહીં બને. હવે સારી રીતે આ રીતે મિક્સ કરી દેવાનો ગોળને. તો તમે આ મીઠાઈ ખાશો ને એટલે તમને બિલકુલ એકદમ નવી અને યુનિક જ Recipe લાગશે અને મીઠાઈ પણ નવી જ લાગશે. તમને ખાયા કરવાનું જ મન થશે. એક ટુકડો ખાઈ લેશો ને તો બે ત્રણ ટુકડા ખાવાનું મન થશે. તો તમે આવી ક્યારેય ગોળવાળી મીઠાઈ ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી Recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે ગોળ સારી રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં એડ કરીશું બે ટેબલ સ્પૂન જેટલો કોકોઆ પાવડર. તો મેં અહીંયા અનસોલ્ટેડ કોકોઆ પાવડર લીધો છે. સારી રીતે મિક્સ કરીશું. એના લીધે શું થશે કે જો બાળકો પણ મીઠાઈ નહીં ખાતા હોય ને તો પણ એ માગી માગીને ખાશે, એટલો સરસ એનો ફ્લેવર આવશે. અહીંયા જો તમારે કોકો પાવડર નો એડ કરવો હોય ને તો તમારે કોઈ પણ ફ્લેવર એટલે કે એલચી ફ્લેવર, કોઈ પણ ફ્લેવર એવા એડ કરી શકો છો. હું અહીંયા કોકો પાવડર એડ કરું છું, એનાથી કલર પણ યુનિક આવશે, ટેસ્ટ પણ એકદમ યુનિક આવશે. તો તમને ખબર પણ નહીં પડે કે આ ઘઉંના લોટની મીઠાઈ છે. આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. બિલકુલ ગેસ ચાલુ નથી કરવાનો, ગેસ બંધ હોય ને ત્યારે જ મિક્સ કરવાનો છે. એટલે મીઠાઈ છે ને એક સરખી મિક્સ પણ થાય, તમારે કોઈ સ્પીડ પણ નહીં રાખવી પડે અને મીઠાઈ હાર્ડ પણ નહીં થઈ જાય. આ રીતે મિક્સ થઈ ગયું, તમે જુઓ. અને અહીંયા તમે જુઓ કેટલી સરસ એનું ટેક્સચર આવ્યું છે. તો હવે મીઠાઈને સેટ કરી દે. હવે કોઈ પણ પ્લેટ કે થાળી લઈ આ રીતે મિક્સરને બધું એકસાથે એડ કરી દેવાનું. તમને જેટલી મીઠાઈનો શેપ આપવો હોય એ રીતે મીઠાઈને સેટ કરવાની, થિકનેસવાળી કે પતલી જે રીતે અને પછી તમારે જ્યારે ગરમ હોય ને ત્યારે તરત સેટ કરી દેવાની. આ મીઠાઈ છે ને એ મહિના સુધી તો બિલકુલ ખરાબ જ નહીં થાય, પણ તમે ઓછા સમય સુધી રાખશો ને તો પણ ચાલશે અને વધારે રાખશો ને તો પણ ખરાબ નહીં થાય, કઠણ નહીં થાય, એકદમ સોફ્ટ જ રહેશે. આ રીતે સેટ કર્યા પછી જે આપણે અખરોટના ટુકડા રાખ્યા છે ને ઉપરથી એને એડ કરી દઈશું. જો અખરોટ ભાવતા ન હોય, બાળકો જોઈને ખાતા ન હોય ને તો તમારે અખરોટનો પાવડર કરી પણ મિક્સ કરી શકાય છે. હું અહીંયા આ રીતે ઉપર જ એડ કરું છું, થોડા પ્રેસ કરી દેતું હાથથી અને પછી એને દસ મિનિટ માટે ઠંડી થવા દેશું. દસ મિનિટ પછી તમે જુઓ પરફેક્ટ સેટ થઈ ગઈ. પછી આપણે મનગમતા શેપમાં કટ કરી લેવાની. હું અહીંયા સ્ક્વેર શેપમાં જ કટ કરું છું. કટ કરું છું ત્યારે જ તમને ખબર પડી જશે કે કેટલી સોફ્ટ છે. હું તમને તોડીને પણ બતાવી દઈશ. તો તમે આવી ઘઉંના લોટની મીઠાઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ પસંદ એવી આવશે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. આ રીતે કટ કર્યા પછી આપણે આ રીતે પ્લેટમાંથી પણ અલગ કરી લેશું. બિલકુલ એ ચોટશે નહીં, સરસ એવી ડીમોલ્ડ થશે અને પરફેક્ટ એનો શેપ રહેશે. દાણેદાર પણ બનશે, સોફ્ટ પણ બનશે, હેલ્ધી પણ છે અને દરરોજ તમે આ ખાશો ને તો પણ ખવાશે એવી મીઠાઈ છે. તમે જુઓ એકદમ દાણેદાર છે ને, તો આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને તમે એને ડબ્બામાં ભરી અને એક મહિના સુધી સ્ટોર કરી દેજો અને દરરોજ ખાજો, ખૂબ જ મજા આવશે. તમે જુઓ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને આ મીઠાઈ. તો તમે કેટલી સોફ્ટ બની છે ને એ હું તમને બતાવી દઉં. ફ્રીઝમાં રાખવાની આ મીઠાઈને બિલકુલ જરૂર નથી. આ રીતે હાથથી તોડીએ તો તમે જુઓ કેટલી સોફ્ટ છે, મેલ્ટ એન્ડ માઉથ છે, ખાવાની જ મજા આવ્યા કરે. તો જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવી Recipe સાથે.